સીધા દ્રશ્યો તમને બતાવીશું. Nilesh Kumbhani અત્યારે ફરિયાદ નોંધાવવા માટે આવી પહોંચ્યા છે. જે પ્રમાણે તેમના બનેવી છે તેમનું સવારથી જ અપહરણ થયા હોવાની વાત છે એ કરવામાં આવી રહી છે. ત્યારે આ પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકાય છે Nilesh Kumbhani છે, તેમની સાથે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત છે, તમામે તમામ છે એ ઉમરા પોલીસ મથક ખાતે આવી પહોંચ્યા છે અને ફરિયાદ નોંધાવવા માટે આવી ચૂક્યા છે. Nilesh Kumbhani છે તેમના બનેવી જ્યારે સવારથી ગુમ હોય ત્યારે તેને લઈને અત્યારે હાલ ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છે. નિલેશભાઈ, શું છે વિગતો, કઈ રીતે ફરિયાદ?
હવે અમે તો એક દિવસની માગણી માગી છે કે ફરી વખત ફોર્મ ભરવા દે, ઠેકેદારો બીજા આપે, એની માગણી માગેલી છે, બીજું કાંઈ છે નહીં.
શું ફરિયાદ નોંધાવવાના છો?
ફરિયાદ નથી નોંધાવતા, એક દિવસનો અમને ટાઈમ આપે એ છે. હા, રહેવા દે. હા બસ.
ભાઈ તમે રહેવા દો, એક બાજુ રહો.
હા,
કોણ ગુમ થયું છે? કોણ તમારા સંપર્કમાં છે?
કાલ સુધીમાં બધા સંપર્કમાં આવી જવાના છે. ઠેકેદારોની વાત હતી, ઠેકેદારો કાલ સુધીના આવશે, એનો ટાઈમ માગી લીધો છે કે ભાઈ એક દિવસનો ટાઈમ અમને આપો.
આજે પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું?
એક દિવસનો ટાઈમ માગ્યો છે, એક દિવસનો ટાઈમ આપે છે. હા, અમારા વકીલ કહે,
છે તમારા બનેવી ગુમ થયા છે.
અમારા વકીલે ટાઈમ માગી લીધો છે અને અમારા વકીલ
આજે ત્રણ ઠેકેદારો તમારા ભાગીદાર છે, સગા છે, બનેવી છે, કોણ?
અમારા એના જવાબ અમારા વકીલો આપી દે.
તમે જ રહો સાહેબ, તમે તમે કોઓપરેટ કરો ને, અમે ફરિયાદ આપવા નથી બોલવા માંગતા અમે.
હા ભાઈ,
બોલે તો છે.
જોઈ શકાય છે એમના સમર્થકો છે એમને બચાવી રહ્યા છે અને આ પ્રમાણે મીડિયાથી દૂર લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એમના સમર્થકો છે એમને અત્યારે નથી બોલવા દઈ રહ્યા. નિલેશભાઈ,
કાલે અગિયાર વાગ્યે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. કાલે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે કલેક્ટર જે આદેશ આપશે એ અમે પાલન કરશું અને સો ટકા અમારા ફેવરમાં નિર્ણય આવશે, અમે કોઈ બે મત નથી.
કોના અપહરણની ફરિયાદ?
નહીં, કોઈ અપહરણ થયું નથી. અત્યારે અમને ડાઉટ હતું, પણ અત્યારે ફરિયાદ અમારી બીજી છે. આ કોઈ ફરિયાદ નથી.
શું ફરિયાદ કરવા આવ્યા છો?
કાલ કાલ સુધીનો ટાઈમ આપવામાં આવે અગિયાર વાગ્યાનો. કલેક્ટર
ઉમરા પોલીસ સ્ટેશનમાં શું ફરિયાદ કરવા આવ્યા છો?
ઉમરા પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. ઉમરા પોલીસ સ્ટેશનમાં કીધું કે કલેક્ટરમાં સ્પેશિયલ આનું આવે છે, ત્યાં કલેક્ટરમાં તમે જાઓ. કલેક્ટરમાં ચૂંટણી પંચનું સ્પેશિયલ ઓફિસ ખોલેલી છે, ત્યાં જવાનું છે. અમે અહીંયા આવી ગયા.
તમે અહીંયા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે, શાની ફરિયાદ કરવા પહોંચ્યા છો?
ઠેકેદારો કોણ ઠેકેદારો છે એ કોણ કોણ? નિલેશભાઈ, ત્રણ ઠેકેદારો કોણ છે એના નામ સાથે કહો, જે ત્રણ છે એ કોણ કોણ છે જેના મુદ્દે વિવાદ થયો છે?
ધ્રુવ ધ્રુવીનભાઈ છે, જગદીશભાઈ છે અને રમેશભાઈ છે.
એ તમારા સગામાં કોણ કોણ છે ને?
એ બધા કોન્ટેક્ટમાં આવી જાય છે. કાલે નવ વાગ્યે ફોર્મ પાછા ચાલુ થઈ જાય છે. કલેક્ટર પાસે માગણી મેકી છે અને કલેક્ટર મંજૂરી આપી દે છે, એમાં કોઈ બે મત નથી. ટાઈમ આપી દીધો.
નિલેશભાઈ ઉમરા પોલીસ મથકે કેમ પહોંચ્યા છે અત્યારે?
અમને અહીંયા હતું કે ઉમરા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવાની, પણ કમિશનર આજે સંપર્ક નથી થયો. અમને એમ હતું અહીંયા
ચાલો લઈ જાઓ.
જોઈ શકાય છે અત્યારે નિલેશભાઈ કુંભાણી છે પોલીસ મથક ખાતે અહીંયા જોવા મળી રહ્યા છે.
કાલે ચૂંટણી અમારે લડવાની છે, એમાં કોઈ બે મત નથી.
ઉમરા પોલીસ સ્ટેશન આવવાનું કારણ શું?
ઉમરા પોલીસ સ્ટેશન અમે આવ્યા હતા, અમને એમ હતું ઉમરા પોલીસ સ્ટેશનમાં આવવાનું છે, પણ
જોઈ શકો છો એમના સમર્થકો અત્યારે નિલેશ કુંભાણીનું અપહરણ કરી રહ્યા છે અને આ પ્રમાણે મીડિયાથી દૂર લઈ જઈ રહ્યા છે, તેમને અહીંથી દૂર ભગાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રમાણે જોઈ શકાય છે એમના સમર્થકો છે, એ સમર્થકો અત્યારે હાલ નિલેશ કુંભાણી પોલીસ મથકેથી કશેક લઈ જવા માંગે છે, દૂર લઈ જઈ રહ્યા છે. આ દ્રશ્ય જોઈ શકો છો. આ પ્રમાણે નિલેશ કુંભાણી છે એ નિલેશ કુંભાણીને લઈ જવા માટે અત્યારે જે એમની સાથે આવેલા સમર્થકો છે એ અત્યારે ઝપાઝપી કરતા નજરે આવી રહ્યા છે અને નિલેશ કુંભાણીને કંઈ જ બોલવા નથી દઈ રહ્યા, એટલે કંઈક રંધાતું હોય એ પ્રમાણેની આશંકા અત્યારે જોવા મળી રહ્યા છે. જે રીતની સ્થિતિ અત્યારે જોઈ શકાય છે, ઝપાઝપીના દ્રશ્યો છે. નિલેશ કુંભાણી આવ્યા હતા ફરિયાદ કરવા માટે, તેમના બનેવી છે એ ગુમ થયા છે એ પ્રમાણેની ફરિયાદ આપવા માટે આવ્યા હતા, કારણ કે જે ટેકેદારમાં છે જગદીશભાઈ એમના બનેવી હોવાનું સામે આવ્યું છે અને બનેવી ગુમ થયા છે એ પ્રમાણેની ફરિયાદ છે એ કરવા માટે આવ્યા હતા. ત્યારે નિલેશ કુંભાણીને બોલવા નથી દેવામાં આવી રહ્યો. જે પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે ઉમરા પોલીસ મથક ખાતે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂત સહિત નિલેશ કુંભાણી છે તેઓ આવી ચૂક્યા હતા અને ફરિયાદ નોંધાવવાના હતા. જોકે અત્યારે ઉમરા પોલીસ મથકેથી એવું જણાવવામાં આવ્યું છે કે ચૂંટણી પંચનું કાર્યાલય છે એમની ત્યાં ફરિયાદ કરવામાં આવે પ્રમાણેની વાત છે, ત્યાં જવામાં આવે એ પ્રમાણેની વાત કરવામાં આવી રહી છે. ત્યારે જોઈ શકાય છે નિલેશ કુંભાણી છે એને અત્યારે નજર કેદ કરી લેવામાં આવ્યા છે ઉમરા પોલીસ મથકની અંદર.